જય માતાજી મિત્રો, Ruby Kitchen Queenમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું ડિનર માટેની ફૂલ થાળી. આ થાળીની અંદર આપણે કટકી રીંગણનું શાક બનાવીશું અને બાજરીની એકદમ નવી રીતે રોટલી બનાવીને સર્વ કરીશું. સાથે આપણે છાશ, પાપડ, ડુંગળી અને આખી ફૂલ થાળી આપણે બનાવીને તૈયાર કરીશું. તો જે લોકોને રીંગણનું શાક નથી ભાવતું તે પણ આ રીંગણનું શાક બનાવીને ખાશે તો એ પણ રીંગણનું શાક ખાતા થઈ જશે. અને બાજરીના રોટલા જેને નથી બનાવતા આવડતું એમની માટે પણ આપણે એકદમ સરળ રીતે આજે બાજરીની રોટલી બનાવીને તૈયાર કરીશું. તો ચાલો આપણે બનાવીએ એકદમ ખાવાની મજા પડી જાય એવી ડિનરની થાળી. તો રેસીપી બનાવવાનું શરૂ કરીએ. બાજરીની રોટલી બનાવવા માટે એક આ રીતના થોડું મોટું વાસણ લઈ લેવાનું. તેની અંદર આપણે એક વાટકી જેટલું પાણી નાખીશું અને થોડુંક આપણે મીઠું નાખીશું. પાણીને આપણે ઉકળવા દઈશું. તો આપણું પાણી સરસ ઉકળી ગયું છે. તેની અંદર આપણે બાજરીનો લોટ નાખીશું. આજે આપણે એકદમ સરસ બાજરીના લોટની રોટલી બનાવી રહ્યા છીએ. તો આપણે આ રીતના બાજરીનો લોટ નાખીને વેલણથી તેને થોડો ફેરવશું. તો બસ આપણે આ રીતના થોડુંક લોટને મિક્સ કરી લેવાનો છે. ગેસને આપણે બંધ કરી દઈશું અને લોટને આપણે ઢાંકીને 10 મિનિટ માટે રેસ્ટ આપીશું. ત્યાં સુધીમાં આપણે શાક બનાવી લઈએ. તો સૌથી પહેલાં આપણે 250 ગ્રામ જેટલા આ રીતના આપણે લીટીવાળા રીંગણ લીધા છે. એક મીડિયમ સાઇઝનું ટામેટું લીધું છે. થોડા આપણે ધાણા લઈશું, 2 લીલા મરચાં લીધા છે. તો આપણે બધી જ વસ્તુને સરસ કટ કરી લઈશું. સૌથી પહેલાં આપણે એક વાસણ લઈશું, તેની અંદર આપણે મીઠું નાખીશું. જ્યારે પણ તમે રીંગણને કટ કરો ત્યારે તમારે આ રીતના થોડું મીઠું નાખવાનું અને પછી તમારે રીંગણને કટ કરવાના. તો આપણે ડીંટાનો ભાગ કાઢી લઈશું. આપણે એકદમ સરસ આજે આ કટકી રીંગણનું શાક બનાવી રહ્યા છીએ અને આ ફટાફટ બનીને તૈયાર થઈ જાય છે અને ખાવામાં પણ એટલું સરસ લાગે છે. તો આપણે સૌથી પહેલાં આ રીતના આપણે જે ડીંટાનો ભાગ આવે છે તે કાપીશું. મીઠાને આપણે સારી રીતે ઓગાળી લેવાનું છે અને હવે આપણે ઝીણા ઝીણા ટુકડા કરી લઈશું રીંગણના. એ જ રીતે આપણે બીજું રીંગણ પણ કાપી લઈશું. તો આપણે આ જ રીતે બધા જ રીંગણને કટ કરી લઈશું. તો આપણે બધા જ રીંગણને આ રીતના ઝીણા કટ કરી લીધા છે. તો સૌથી પહેલાં આપણે રીંગણને 2થી 3 પાણીએ ધોઈ લઈશું. રીંગણને આપણે સરસ 3થી 4 પાણીએ ધોઈ લીધું છે અને આ રીતના એકદમ સરસ ચોખ્ખું પાણી છે. તો હવે આપણે રીંગણને વઘાર કરી લઈશું. તો ગેસ ઉપર મેં કઢાઈ મૂકી દીધી છે. કઢાઈ ગરમ થઈ જાય એટલે આપણે તેની અંદર 3 ટેબલસ્પૂન જેટલું તેલ નાખીશું. તેલ ગરમ થઈ જાય એટલે આપણે તેની અંદર રાઈ નાખીશું. રાઈ એકદમ સરસ તતડવા લાગી છે તો આપણે તેની અંદર થોડી હિંગ નાખીશું અને આપણે જે રીંગણને કટ કરીને રાખ્યા છે તો આપણે તે ઉમેરીશું.
તો તેલની અંદર રીંગણને આપણે એકાદ મિનિટ માટે સાતળવાના છે. જે લોકો રીંગણનું શાક નહીં ખાતા હોય તે પણ આ રીતના શાક બનાવશે તો એકદમ ખુશ થઈને આ રીંગણનું શાક ખાશે. અને આ રીંગણનું શાક એટલું સરસ બનીને તૈયાર થાય છે કે તમે એકવાર આ રીતના ચોક્કસથી બનાવજો. હવે આપણે રીંગણની અંદર મીઠું નાખીશું. સારી રીતે આપણે મિક્સ કરી લઈશું. હવે આપણે શાકની અંદર મસાલા કરીશું. અડધી ટેબલ સ્પૂન આપણે હળદર નાખીશું, 1 ટેબલ સ્પૂન લાલ મરચું પાવડર નાખીશું, 1 ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર નાખીશું, 1 ટેબલ સ્પૂન જેટલી આપણે આદુ લસણ મરચાંની પેસ્ટ નાખીશું અને બધું જ બરાબર મિક્સ કરી લઈશું. તો આપણે લીલું મરચું કટ કરેલું છે તે નાખીશું અને બધા જ મસાલાને થોડીક વાર માટે આપણે તેલમાં આ રીતના સાતળવા દેવાના છે. તો આ રીતના એકાદ મિનિટ પછી આપણે થોડુંક તેની અંદર પાણી નાખીશું. હું અત્યારે એક નાના કપ જેટલું જ પાણી નાખી રહી છું. બરાબર મિક્સ કરી લઈશું. તો હવે આપણે ઢાંકણ ઢાંકીને શાકને થવા દઈશું. 10 મિનિટ થઈ ગઈ છે. લોટને આપણે ચેક કરીશું. લોટ એકદમ સરસ ઠંડો થઈ ગયો છે. હવે આપણે લોટને સારી રીતે મિક્સ કરી લઈશું. એકદમ સ્મૂથ આપણે આ લોટને બાંધવાનો છે. આ રીતના થોડો મિક્સ કર્યા પછી તેની અંદર આપણે થોડું તેલ નાખીશું અને લોટને આપણે સારી રીતે મસળી લેવાનો છે. લોટને આપણે એકદમ સરસ સ્મૂથ કરી લેવાનો છે, તો જ તમારી રોટલી એકદમ સરસ બનશે. તો આપણે લોટને એકદમ સરસ સ્મૂથ કરી લીધો છે. તો હવે આપણે તેની રોટલી બનાવી લઈશું. તો આપણે થોડીક વાર પછી શાકને ચેક કરીશું. તો હવે આપણે એક મીડિયમ સાઇઝનું ટામેટાને આ રીતના ઝીણું ચોપ કરી લીધું છે, તો આપણે તે નાખીશું. અને સાથે જ આપણે શિયાળો છે એટલે લીલું લસણ નાખીશું તો એકદમ સરસ આ શાક બનીને તૈયાર થશે. તો અત્યારે મેં 7થી 8 કળી લીલા લસણની લીધી છે. બરાબર મિક્સ કરી લઈશું અને હવે આપણે થોડો ગરમ મસાલો નાખીશું. તો હવે આપણે 2થી 3 મિનિટ માટે જ ઢાંકીને થવા દેવાનું છે. રોટલી બનાવવા માટે આપણે ગેસ ઉપર તવો મૂકી દીધો છે. આપણે રોટલી બનાવી રહ્યા છીએ તો માટીની તાવડીનો ઉપયોગ નહીં કરીએ. આ રીતના લોખંડની તવી કે નોનસ્ટિક તવાનો તમે ઉપયોગ કરી શકો છો. તો આપણે એક લુઓ લઈશું અને તેને સારી રીતના આપણે આ રીતના ગોળ કરીને, તમારે જે રીતના જાડી પાતળી રોટલી બનાવવી હોય એ રીતના તમારે લુઓ લઈ લેવાનો. તેને આપણે લોટની અંદર થોડું આ રીતના કરીને અને હવે આપણે રોટલી વણી લઈશું.
જે લોકોને રોટલા બનાવતા નથી આવડતું તે લોકો આ રીતના બાજરીના લોટની રોટલી પણ બનાવી શકે છે અને બધાને સર્વ કરી શકે છે. રોટલા કરતાં પણ રોટલી ખાવામાં એટલી સરસ લાગે છે કે જે લોકો રોટલો ના ખાતા હોય તેને આ રીતના તમે રોટલી બનાવીને આપશો તો તે ખુશ થઈને ખાશે. તો આ રીતના બધી સાઈડમાંથી તમારે કિનારી કે વચ્ચેથી એકદમ સરસ તમારે વણી લેવાની છે. તો આપણે રોટલી સરસ વણાઈ ગઈ છે. હવે તેને આપણે શેકવા માટે મૂકીશું. તો તવો આપણો સરસ ગરમ થઈ ગયો છે. રોટલીને આપણે શેકવા માટે મૂકી દઈશું. તો આપણે રોટલીને પલટાવી લઈશું. તમે જોઈ શકો છો, રોટલી આપણી એકદમ સરસ ફૂલી ગઈ છે. તો આ રીતના તમારે ઉલટ પુલટ કરીને બંને સાઈડમાં રોટલીને સરસ શેકી લેવાની છે. હવે આપણે રોટલી પર થોડું ઘી લગાવીશું. તો બાજરીના લોટની રોટલી તમે જોઈ શકો છો, એકદમ સરસ બનીને તૈયાર થઈ છે. તેને આપણે નીચે ઉતારી લઈશું અને તે જ રીતે આપણે આ બીજી રોટલી પણ બનાવી લીધી છે. આપણે તેને પણ શેકવા માટે મૂકી દઈશું. તો સરસ આપણી રોટલી શેકાઈ ગઈ છે. હવે આપણે તેની ઉપર ઘી લગાવી દઈશું. રોટલી હોય કે રોટલા હોય, ઘી લગાવવાથી રોટલી ખાવાનો સ્વાદ 10 ગણો વધી જાય છે. બાજરી ગરમ હોય છે એટલે આ રીતના તમારે ઘી લગાવીને જ રોટલીનો ઉપયોગ કરવાનો, તો તમને બહુ ગરમી ના પડે. સારી રીતે આપણે ઘી લગાવી દીધું છે. તો આ રીતના જ આપણે બધી રોટલી બનાવી લઈશું. તો હવે આપણે શાકને ચેક કરી લઈશું. તો શાક આપણું એકદમ સરસ બનીને તૈયાર થઈ ગયું છે. બધું જ તેલ ઉપર આવી ગયું છે. આપણે રીંગણને ચેક કરી લઈશું. તો રીંગણ પણ સરસ ચડી ગયા છે. હવે આપણે છેલ્લે લીલા ધાણા ઉમેરીશું અને સારી રીતે શાકને આપણે મિક્સ કરી લઈશું. તો આપણું રીંગણની કટકીનું શાક પણ સરસ થઈ ગયું છે. બાજરીની રોટલી પણ તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે શાક અને રોટલીને સર્વ કરી લઈશું. તો તૈયાર છે આપણી રીંગણનું શાક. જે લોકો નહીં ખાતા હોય તે પણ આ રીતના બનાવીને સર્વ કરશે તો ખુશ થઈ જશે. અને બાજરીની રોટલી એકદમ મસ્ત આપણે બાજરીની ઘીવાળી રોટલી બનાવી છે. સાથે આપણે પાપડ મૂકીશું, સાથે મસાલાવાળી છાશ અને થોડીક આપણે ડુંગળી સર્વ કરીશું. તો ખાવાની મજા પડી જાય એવી આપણી ડિનરની થાળી તૈયાર છે. તો જે લોકો રીંગણ નહીં ખાતા હોય તે લોકો પણ ખુશ થઈને રીંગણનું શાક ખાશે. એટલું ટેસ્ટી આપણે આ રીંગણનું શાક બનાવ્યું છે. અને જે લોકોને બાજરીના રોટલા બનાવતા નથી આવડતું તે પણ આ રીતના ફટાફટ બાજરીની રોટલી બનાવીને સર્વ કરી શકે છે. તો તમને આજની આ ડિનરની થાળી કેવી લાગી? તો હવેથી તમે પણ ડિનરમાં આ બાજરીની રોટલી અને રીંગણની કટકીનું શાક ચોક્કસથી બનાવજો અને મને કમેન્ટમાં જરૂરથી કહેજો કે તમને આ ડિનરની રેસીપી કેવી લાગી. જો તમને આ મારી ડિનરની રેસીપી ગમી હોય તો અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને ફરી મળીશું એક નવા દિવસે એક નવી રેસીપી સાથે. તો અત્યારે બાય બાય.